ગુડ મોર્નિંગ મિત્રો, જય માતાજી, જય દ્વારકાધીશ, હર હર મહાદેવ. તો સ્વાગત છે મિત્રો તમારું અમારા વ્લોગમાં. તો 7 વાગ્યા છે, આપણે વ્લોગ સ્ટાર્ટ કર્યો અને 7 વાગે થોડો થોડો ટાઈમ હતો તે એમ થયું લાવ વ્લોગ થોડું બનાવી દઉં. જો અહીંયા અમારે બધું આખું ગામ દેખાય ને, જોઈ લો, મસ્ત મકાન છે ભાઈ, દેખો. સરસ મકાન છે ને, ગામડાના રળિયામણો. ગામડું તો ગામડું મિત્રો હો, ખરેખર રહેવાની મજા તો ગામડામાં જ છે, અસલ મજા તો. એક પૈસા ખાતર વસ્તી સિટી સિટી કરતી હોય છે, પણ ખરેખર ગામડામાં રહેવાની જ મજા આવે. કમાવા માટે મિત્રો સિટીમાં જવું પડે, નહીં તો સુકૂન તો ગામડામાં જ છે. ખરેખર ગામડામાં રહેવાની જ મજા છે, પણ ધંધા માટે જવું પડે સિટીની અંદર. બાકી અસલ મજા તો ગામડામાં જ છે. તો જય માતાજી. જો ખરેખર બ્લોગ અમારા પસંદ હોય તો લાઈક, શેર, સબ્સ્ક્રાઈબ કરજો. જય માતાજી, જય દ્વારકાધીશ. જો વાતાવરણમાં પાછો પલટો આવ્યો હોય, વહેલા વહેલા વાદળછાયું વાતાવરણ થઈ ગયું હોય. અને જો અમારા મંદિર છે ને, કણી આરતીઓ ચાલુ છે, લગભગ સંભળાતી છે. વહેલા વહેલા મસ્ત આરતીઓ ચાલુ હોય છે બે મંદિરે. એક ને અહીંયા. Good morning. મોઢામાંથી ખાઈ લો પછી બોલો.
Good morning.
તો વહેલા વહેલા ચા પીવા બેઠા, ચા ને પાપડ ખાવા. આપણે ગુંદ ખાધો. ચા ને પાપડ હારા ભાવ? ચા ને પાપડ ભાવ? હું તને રીતે જ ખાઉં થોડું.
बस में चढ़ी सिन्ना मैंने, सिन्ना मैंने तो रोने लगी, सिन्ना मैंने तो रोने लगी। ड्राइवर ने बुलाया, आजा मेरे पास, आजा मेरे पास। कितली बोली हतम तमाश, हतम तमाश, मेरा घरे पास।
સાસ ચેટલી થઈ હે અને મોખણ ચેટલું થયું. સાસ કરતાં મોખણ ચેટલું વધારે થયું. અને તોય ડેરીમાં તો કે ફેટ આવતા નહીં. વિચાર કરો તમે. હે?
ડેરીમાં દૂધ ભરાવા જાય ખાઈએ નહીં હવે.
આટલી સાસનું એટલે થોડીક આ ભરી જો
એટલી ભરી એટલી સાસમાં આટલું બધું મોખણ થયું છે અને ચાર ફેટ કે આવે. વિચાર કરો તમે, આવા દૂધના આ ડેરીમાં હલાય તો ઘેર જ રખાય.
કોના કરતી ને મમ્મી, હવે વારા ભર્યા હોય ને તોય સારું.
સાચી વાત છે. 70-80 રૂપિયા આવું ચોખ્ખું દૂધ છે ને તો એ પછી અત્યારમાં ચાર ફેટ આયા આખા.
75 રૂપિયા અહીં પાટણમાં. પાટણમાં 75 રૂપિયા ભાવ ચાલે ચોખા દૂધનો.
ત્યારે શું? હજી જેટલું બધું થાય જોજો, એક જ ટાઈમના દૂધનું આટલું ખાલી મોખણ થાય. જય માતાજી મિત્રો, તો આપણે દાળ ભાત બની જશે. હવે વિધિમાં રોટલી બનાવવા બેઠી હે. વિધિ, રોટલીની કેટલી વાર છે કે હવે? આજ તો 1, 1:15 થઈ ગયો છે. ભૂખ લાગી હ. રાજા, હેડો ખાવા. જો ખાઈ લઈએ ફટાફટ.
હા, શું? હવે બોલી હો, બોલી તું.
લેડો હવે ખાવા કાઢી દીધું. હેડો વિધિ, તારે એટલું બસ. ગરમ ગરમ ખાવા બેસી ગયો ને આપણો આમાં. આવા બળદ ગાડો. હાલ 2:15 ખાઈને જ અને પાછું 2:45 થયા ને ફેર પાછું ખાવાનું તો ચાલુ થઈ ગયું. વિધિ, હેડ તું દાલુ મય. હાલ જ 2:15 દાળ ભાત ખાધા છે અને 2:45 થયા છે અને ફેર પાછો ચા નાસ્તો તો પાછો તૈયાર થઈ ગયો. ઓને શિયાળો કહેવાય હે પાછો. તને દૂધ ના આલો અંદર ચામાં?
ના.
થોડું જ લેવું પડે.
બીજો પેલા નાસ્તો નહીં લાયા?
એટલે બીજો શું નાસ્તો?
મને ખારી નહીં ભાવતી.
ચા ને ખારી ખા.
ખારી નહીં ભાવતી મને.
મને દૂધ આલ.
લઈ લે.
મારે દૂધ ના.
અરે કોમ આપણો.
જી.
ખાવું નું ગો.
એટલે હાલ શિયાળામાં તેવું જ રહેવાનું. બીજું કોઈ કામકાજ છે ને ખેતર બાતરનું? હોદના ભેંસો દોવાનું જો વાર છે ઠેઠ 5 વાગે. એટલી કડા ત્રણ ટાઈમ ખાઈ લેવાનું અને ચોથો ટાઈમ હોજે દોઈ નાખીને પછી ખાવાનું. હાલ 2:15 ખાઈને જ અને પાછા 2:45 થયા એટલે ફેર પાછો ચા નાસ્તો.
સવારે બપોરે ખાવાનું, 3 વાગે નાસ્તો, પછી ફેર વધે ખાવાનું.
ખાવાનું.
નાસ્તો જો હોય.
લે લે, તને નાસ્તો લે લે.
મારે નહીં ખાવાનો નાસ્તો.